ભારતીય શેર બજારોમાં સુનામી આવી. સેન્સેક્સમાં હજાર પોઈન્ટનો કડાકો, નિફ્ટી પણ ડાઉન. રોકાણકારોના ધોવાયા આઠ લાખ કરોડ. દિવસની શરૂઆત તેજ ગતિથી થઈ અને ત્યારબાદ ભારતીય શેર બજારમાં મોટો કડાકો જોવા મળ્યો. બીએસઈ સેન્સેક્સ દિવસના ઉચ્ચ સ્તરેથી લગભગ એક હજાર ત્રેપન પોઈન્ટ નીચે આવ્યો. નિફ્ટી દિવસની સર્વોચ્ચ સપાટીથી ત્રણસો તેત્રીસ પોઈન્ટ ઘટ્યો અને મિડકેપ ઇન્ડેક્સમાં પણ સવારના ઊંચા સ્તરેથી બાવીસો પોઈન્ટનો જંગી ઘટાડો જોવા મળ્યો. સેન્સેક્સ એક હજાર ત્રેપન પોઈન્ટના ઘટાડા સાથે સિત્તેર હજાર ત્રણસો સિત્તેર પોઈન્ટ પાંત્રીસ પર બંધ આવ્યો, જ્યારે નિફ્ટી પણ ત્રણસો તેત્રીસ પોઈન્ટના ઘટાડા સાથે એકવીસ હજાર બસો આડત્રીસ પોઈન્ટ એસી પર બંધ આવ્યો અને એક જ દિવસમાં રોકાણકારોના આઠ લાખ કરોડનું ધોવાણ થયું. મંગળવારના વેપારમાં સૌથી મોટો ઘટાડો જી એન્ટરટેનમેન્ટના શેરમાં આવ્યો, જેમાં સત્યાવીસ પોઈન્ટ ચાલીસ ટકાનો ઘટાડો નોંધાયો. આ ઉપરાંત ઓબરોય રિયાલિટીમાં પણ આઠ પોઈન્ટ પંચાણું ટકા, આઈડીએફસી ફર્સ્ટ બેંકમાં પણ છ પોઈન્ટ એકસઠ ટકા સહિતના અનેક શેરમાં મોટા કડાકા જોવા મળ્યા.